દરેક ચૂંટણીમાં અલગ અલગ પરિસ્થિતિ હોય. મારી સામે રમેશભાઈ ધડુક એ પણ સ્થાનિક ઉમેદવાર હતા. જ્યારે અત્યારે જે ઉમેદવાર આવ્યા છે એ ઉમેદવાર બહારથી આયાતી ઉમેદવાર છે અને ભૂતકાળની અંદર આજ porbandar લોકસભાની પ્રજાએ બહારથી લડવા આવેલા લોકોને જાકારો આપ્યો છે. અર્જુનભાઈ કોંગ્રેસમાં પ્રથમ વખત ચૂંટણી લડ્યા એ પહેલા પણ પોરબંદરના જેટલા ધારાસભ્યો ચૂંટાણા છે એ તમામ ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના જ ચૂંટાણા છે. એટલે અંગ્રેજ અર્જુનભાઈ ત્યાં કોંગ્રેસનો જે જનાધાર હતો એ જનાધારના આધાર ઉપર નેતા થયા હતા.
લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસની બીજી યાદી જાહેર થઈ ગઈ છે અને તેમાં ગુજરાતના સાત જેટલા ઉમેદવારો જાહેર કરવામાં આવે છે. તેમાંથી porbandar લોકસભા બેઠક પર ફરી એકવાર lalit vasoya ચૂંટણી લડવાના છે ને આપણી સાથે lalit vasoya છે, સીધી તેમની સાથે વાત કરશું. લલિતભાઈ, ફરી એકવાર કોંગ્રેસે તમારા પર વિશ્વાસ મૂક્યો છે. બે હજાર ઓગણીસમાં તમે હારી ચૂક્યા હતા, તેમ છતાં ફરી એકવાર કોંગ્રેસે તમને આ સીટ પરથી બેઠક આપી છે. કયા કયા મુદ્દાઓને લઈને લોકો વચ્ચે જવાના છે?
પેલી વાત તો કોંગ્રેસ પાર્ટીએ આ ટફ બેઠક ઉપર મારી શક્તિ, મારી તાકાત, મારી આવડત ઉપર વિશ્વાસ મૂકીને મને ફરી લડાવવા માટેનો નિર્ણય કર્યો છે. કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વિશ્વાસને હું સાર્થક કરીને બતાવીશ એવો મને આત્મવિશ્વાસ છે. ચૂંટણી લડવા માટેના અનેક મુદ્દાઓ છે. મારો વિસ્તાર કોસ્ટલ બેલ્ટ છે. સાગર ખેડૂતો, મચ્છીમારોના ઘણા બધા પ્રશ્નો છે. મચ્છીમારોને ડીઝલની સબસિડીની અંદર કેન્દ્રની નીતિને કારણે જે તકલીફો પડી રહી છે એનાથી નારાજગી છે. મચ્છીમારી કરવા જાય ત્યારે પાકિસ્તાન નેવી, શ્રીલંકાની નેવી આ મચ્છીમારોને બોટ સાથે પકડીને લઈ જાય છે. મચ્છીમારોને તો છોડી દેવામાં આવે છે, પરંતુ છેલ્લા પંદર વર્ષથી એમની બોટો, કરોડો રૂપિયાની બોટો ત્યાં સડી રહી છે, પરંતુ કેન્દ્ર સરકાર આ બાબતે કોઈ ધ્યાન આપતી નથી. એના કારણે એનામાં પણ નારાજગી છે. મારો વિસ્તાર ગ્રામ્ય વિસ્તાર છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી આધારિત લોકોનું જીવન નિર્વાહ ચાલતું હોય છે. મોટા ભાગના ખેડૂતો છે. ખેડૂતોને એની ખેત ઉપજના પોષણક્ષમ ભાવ ન મળવાને કારણે ખેડૂતોમાં પણ ભયંકર નારાજગી છે. તાજે તાજેતરમાં જ ડુંગળીનો પાક બજારની અંદર આવ્યો, સાતસોથી આઠસો રૂપિયા પ્રતિ મણ ખેડૂતોને ભાવ મળી રહ્યો હતો. સરકારે નિકાસબંધી કરી અને આ નિકાસબંધીને કારણે ખેડૂતોને દોઢસોથી બસો રૂપિયા ભાવ મળતો થયો. ખેડૂતો પાયમાલ થયા. કપાસના બે વર્ષ પહેલા ચોવીસો રૂપિયા ભાવ હતો. ઓસ્ટ્રેલિયાથી ખેડૂત સરકારે કપાસ આયાત કર્યો, એને કારણે કપાસના ભાવ આજે બારસોથી ચૌદસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. આખા દેશની અંદર પ્રધાનમંત્રી કિસાન સહાય, કિસાન વીમા યોજના, ફસલ વીમા યોજના એ ચાલુ છે. ફક્ત ગુજરાત એક એવું રાજ્ય છે અને ગુજરાતના ખેડૂતોની કમનસીબી એ છે કે અહીં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને છતાંય ખેડૂતોને પાક વીમાથી વંચિત રાખવામાં આવ્યા છે. બેરોજગારીનો મુદ્દો કહું તો porbandar વિસ્તારની અંદર અનેક ઉદ્યોગો હતા, એ ઉદ્યોગો બંધ થતા લાખો યુવાનો બેરોજગાર થયા છે. મોંઘવારીની વાત કરીએ તો ડીઝલ પેટ્રોલના ભાવ, રાંધણ ગેસના ભાવ, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુના ભાવ કૂદકે ભૂસકે વધી રહ્યા છે. સરકારી કર્મચારીઓમાં કરાર આધારિત અને કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે, એનામાં પણ નારાજગી છે. આંગણવાડીની બહેનો નારાજ છે. જૂની પેન્શન યોજનાને લઈને કર્મચારીઓ નારાજ છે. સમાજનો દરેક વર્ગ આ સરકારથી નારાજ છે. સરકાર ક્યાંક ને ક્યાંક ગરીબોને મફત અનાજની યોજનાની વાત કરતી હોય તો તમે આજના જ ન્યૂઝ જુઓ કે ફક્ત રાજકોટ જિલ્લાની અંદર એક લાખના આડત્રીસ હજાર જેટલા કૂપન ધારકોને મફતનું અનાજ મળ્યું નથી, એના કૂપનો બંધ કરી દેવામાં આવ્યા છે. સરકારી યોજનાની મોટી મોટી જાહેરાતો થાય છે, પરંતુ એનો લાભ પહોંચતો નથી, એને કારણે નારાજગી છે ને આ તમામ મુદ્દાઓને લઈને અમે લોકોની વચ્ચે જવાના છીએ.
બે હજાર ઓગણીસમાં તમે લોકસભાની ચૂંટણી ત્યારે લડ્યા ત્યારે તમે ચાલુ ધારાસભ્ય હતા, એક ચૂંટાયેલા પ્રતિનિધિ હતા અને તેમ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે લોકો વચ્ચે ગયા હતા. તેમ છતાં તમે લોકસભા ચૂંટણી ન જીત્યા, ત્યારે રમેશભાઈ ધડુક હતા. આ વખતે તમે ચૂંટાયેલા પ્રતિનિધિ પણ નથી, તમારી સામે રમેશભાઈ ધડુક કરતા મોટા નેતા પણ છે, એટલે તમામ બાબતો ક્યાંક તમારાથી વિપરીત જઈ રહી છે. કઈ રીતે લોકો વચ્ચે જશો ને જીતશો આ વખતે?
દરેક ચૂંટણીમાં અલગ અલગ પરિસ્થિતિ હોય. મારી સામે રમેશભાઈ ધડુક એ પણ સ્થાનિક ઉમેદવાર હતા, જ્યારે અત્યારે જે ઉમેદવાર આવ્યા છે એ ઉમેદવાર બહારથી આયાતી ઉમેદવાર છે અને ભૂતકાળની અંદર આજ porbandar લોકસભાની પ્રજાએ બહારથી લડવા આવેલા લોકોને જાકારો આપ્યો છે, ચુકાદાઓ આપ્યા છે. આ એવા તો અનેક નેતાઓ છે, હું નામ ગણાવું તો આ દેશની આઝાદી થઈ ત્યારથી અત્યાર લગીની લોકસભા લડવા માટે ઘણા બધા નેતાઓ, દિગ્ગજ નેતાઓ આવ્યા છે અને એ માલદેવજીભાઈ ઓડેદરા સામે, ધરમસિંહભાઈ પટેલ સામે હારીને ગયા છે.
કોને જાકારો આપ્યો હતો?
ઇવન વિઠ્ઠલભાઈ રાદડિયા સામે પણ રાજકોટથી ઉમેદવાર આવતો હોય તો પ્રજાએ એને નથી સ્વીકાર્યા, વિઠ્ઠલભાઈને સ્વીકાર્યા છે. એટલે બહારના ઉમેદવારોને કાયમી પ્રજા જાકારો આપે છે.
એટલે ઘણી વખત ચૂંટણીની અંદર પરિસ્થિતિઓ, સ્થાનિક પરિસ્થિતિઓ મુજબ લોકો મતદાન કરતા હોય છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ક્યાંક અમારી ચૂંટણી લડવામાં ખામી રહી ગઈ હશે, એ ખામીઓને દૂર કરવા માટે અમે પ્રયત્ન કરવાના છીએ. શું ખામી રહી ગઈ હતી એનો પણ અમે અભ્યાસ કર્યો છે અને આ વખતે નવા ક્લેવર સાથે અમે મતદારોની વચ્ચે જવાના છીએ.
Porbandar વિસ્તારમાંથી જ આવતા અર્જુનભાઈ મોઢવાડિયા, જે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય, ટોચના બે ત્રણ નેતાઓ કહેવાતા એમાંના એક એ નેતા હતા અને porbandar વિસ્તારમાં સારી એવી પકડ ધરાવતા હતા. એ હવે કોંગ્રેસમાં નથી, તો હવે એમનો એ પણ સારી એવી મતદાતાઓમાં પકડ ધરાવતા હતા, તો હવે કઈ રીતે કોંગ્રેસ તરફ લોકો મતદાન કરશે?
અર્જુનભાઈ કોંગ્રેસમાં પ્રથમ વખત ચૂંટણી લડ્યા એ પહેલા પણ પોરબંદરના જેટલા ધારાસભ્યો ચૂંટાણા છે એ તમામ ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના જ ચૂંટાણા છે. એટલે અંગ્રેજ અર્જુનભાઈ ત્યાં કોંગ્રેસનો જે જનાધાર હતો એ જનાધારના આધાર ઉપર નેતા થયા હતા. અર્જુનભાઈના જવાથી મતદારો એની સાથે નથી જતા. ચૌદ જેટલા ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના પક્ષ પલટો કરીને ગયા અને ધારાસભા લડ્યા, એમાંથી બાર જેટલા લોકો ઘેરે બેઠા છે. એટલે ગમે તેવા દિગ્ગજ નેતા હોય પણ આખરે તો દિગ્ગજ મતદારો છે. એ મતદારોનો નિર્ણય એ મહાન નિર્ણય છે ને મતદારો જેમ ભૂતકાળની અંદર ગુજરાતની પ્રજાએ જે નિર્ણયો કર્યા છે પક્ષ પલટુને ઘેરે બેસાડવાના, એમાં porbandar ક્ષેત્રમાં પણ એ થશે.
એક એક વખતે હમણાં થોડા સમય પહેલા એવી ચર્ચા હતી કે લલિતભાઈ પણ ભાજપમાં જવાના છે. ભાજપમાં તો ન ગયા, પણ હવે કોંગ્રેસમાંથી લોકસભા ચૂંટણી પણ લડી લડી રહ્યા છે. તે સમયે કોઈ વાતો હતી, તમને સામેથી કોઈ ઓફર હતી, શું હતું એ ત્યારે? સેમ ચર્ચાઓ આવી હોય તો એમને એમ ના આવી હોય, શા માટે આ ચર્ચાઓ હતી?
દીકરીના માગા હોય, વહુના માગા ન હોય. ભૂતકાળની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાએ મને ભાજપમાં આવવા માટે કહ્યું નથી. વાત બે હજાર સત્તરમાંથી હું ધારાસભ્ય તરીકે ચૂંટાણો ત્યારથી સતત ચર્ચામાં રહી છે. દરેક વખતે રાજ્યસભાની ચૂંટણી આવે, લોકસભાની ચૂંટણી આવે ત્યારે આ ચર્ચાનો મુદ્દો બને છે અને એની પાછળનું કોઈ કારણ હોય તો મારો આખા બોલો સ્વભાવ છે એ હું સ્વીકારું છું. અને થોડો સમય પહેલા પણ મેં મીડિયા સામે આવીને કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીનું ઘણું બધું ઋણ મારી ઉપર છે, મને આવડો મોટો નેતા બનાવ્યો છે, કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યો છે. એ કોંગ્રેસનું ઋણ ચૂકવવું, ઋણ ચૂકવવાના સંસ્કાર મારા લોહીમાં છે અને એટલા માટે જ હું કોંગ્રેસમાં છું અને આવતા દિવસોની અંદર પણ કોંગ્રેસમાં રહેવાનો છું. અને કોંગ્રેસ પાર્ટી એ બહુ સમજી વિચારીને મને porbandar વિસ્તારમાંથી ફરીથી ટિકિટ આપી છે.
ભાજપ તો એમ જ કહે છે કે હવે જીતની તો કોઈ હાર જીતની તો કોઈ વાત જ નથી, ખાલી લીડ પાંચ લાખથી વધુ લેવાની છે, એમાં ભાજપ ફોકસ કરી રહ્યું છે. આને કઈ રીતે જુઓ છો?
વાત તો ગમે તે જ થઈ શકે. તમે મારા દીકરાને પૂછો તો મારો દીકરો થોડો મોદી સાહેબ ઉપર ગયો છે, દીકરાનો દીકરો પૌત્ર, એને પૂછો તો એમ કે મારા દાદા સાત લાખ મતે જીતવાના છે. મારી સામેનો ઉમેદવાર છે. પત્રકાર તરીકે આપ એને એકવાર તો પ્રશ્ન કરો કે આપ કેન્દ્રીય મંત્રી રહ્યા, એટલા ટાઈમથી રાજકારણ છો, આપે porbandar કેટલી વખત જોયું? આપે ગાંધીજીની જન્મભૂમિ પરના દર્શન કર્યા છે? આપે માધવપુર ઘેડ જોયું છે?
એટલે આપ એમ કહો છો કે પાંચ લાખ નહીં આવે, આ ગાંડપણ છે એવું કહો છો?
સો ટકા હું કહું છું ને. અને પાંચ લાખે જીતવાનો તમને વિશ્વાસ હતો તો તમે અર્જુનભાઈ મોઢવાડિયાના અરવિંદ લાડાણી શા માટે લઈ ગયા? તમને જીતવાનો જ વિશ્વાસ નતો. પાંચ લાખ મતની વાત તો બાજુએ રહી. porbandar વિસ્તારની પ્રજા બે હજાર બાવીસમાં જે ચુકાદો આપ્યો છે એ ચુકાદા ઉપર એક નજર નાખીએ તો સાત વિધાનસભા વિસ્તારમાંથી ત્રણ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી હારી છે. એક વિધાનસભા વિસ્તારમાં ફક્ત બારસો મતે કોંગ્રેસ હારી છે. તો ચાર વિધાનસભા વિસ્તારમાં તો કોંગ્રેસનું પ્રભુત્વ છે જ.
એટલે આ વિસ્તારમાં પૂરેપૂરી ટક્કર આપવાના છો મનસુખભાઈને?
સો ટકા ટક્કર આપવા માટે તો કોંગ્રેસ પાર્ટીએ મને સિલેક્ટ કર્યો છે.
થોડા સમય પહેલા જે રામ મંદિરનો મુદ્દો હતો, તમારા હાઈકમાન્ડે જે આમંત્રણ હતું એ ઠુકરાવી દીધું. તમે dhorajiમાં ઠેર ઠેર તમારા નામના પોસ્ટરો લગાડ્યા હતા. રામ મંદિરનો મુદ્દો જે ભાજપ એના એમાં તમે કેટલો કહો છો કે આ રામ મંદિર જે કર્યું એ યોગ્ય હતું? કારણ કે હાઈકમાન્ડે આમંત્રણ નહોતું સ્વીકાર્યું, એને કહ્યું બીજેપીની ઇવેન્ટ છે. તેમાં અહીંયા આખા dhorajiમાં પોસ્ટરો માર્યા હતા તમારા નામના.
પહેલી વાત તો એ છે કે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો એ ભાજપની ઇવેન્ટ હતી અને એટલા માટે જ આ દેશના હિન્દુ ધર્મના જે પાયાના લોકો કહી શકાય જગતગુરુ શંકરાચાર્ય, ચારેય જગતગુરુ શંકરાચાર્યોએ પણ આમંત્રણ નહોતું સ્વીકાર્યું અને એ એ કાર્યક્રમની અંદર નહોતા ગયા. રહી વાત મેં પોસ્ટર માર્યાની, તો હું પણ હિન્દુ છું, હિન્દુ હોવાનું મને ગૌરવ છે. હું રામનું નામ લેવાવાળો હિન્દુ છું, રામનું નામ વેચવાવાળો હિન્દુ નથી.
આ હતા પૂર્વ ધારાસભ્ય lalit bhai vasoya, જે porbandar લોકસભા સીટ પરથી મનસુખભાઈ માંડવિયા જે હાલના કેન્દ્રીય મંત્રી છે તેની સામે લડવાના છે. તેઓ દાવો કરી રહ્યા છે કે ભાજપની જે પાંચ લાખની લીડવાળી વાત છે તે એક એક પ્રકારે ગાંડપણ જેવી વાત છે. હવે જોવાનું રહેશે કે આવનારા સમયમાં કયા પ્રકારના સમીકરણો સર્જાય છે, મનસુખભાઈ માંડવિયા પાંચ લાખ મતે જીતે છે કે પછી lalit bhai vasoya તેને ટક્કર આપે છે, તે આવનારા સમયમાં જોવાનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.